બોટાદ જિલ્લાના ગઢડામાં ધોળા દિવસે વેપારીની નજર ચૂકવીને એકત્રીસ હજાર રૂપિયાની થેલી લઈ એક શખ્સ ફરાર થયો. ગઢડાના માણેક ચોક વિસ્તારમાં આવેલ કરિયાણાની દુકાનમાં આ બનાવ બન્યો. દુકાનદાર હનુભાઈ લાખાણી દુકાને હતા, તે દરમિયાન બાઇક લઈને કરિયાણાની વસ્તુ ખરીદી કરવા ગ્રાહક આવેલ. દુકાનદારને અન્ય વેપારીએ રૂપિયા દેવા આવેલ ત્યારે દુકાનદારે રૂપિયાની થેલી દુકાનમાં મૂકેલ, તે દરમિયાન ગ્રાહક ત્યાં હાજર હતો. ગ્રાહકે ચોખા, મગની દાળની ખરીદી કરેલ, જે જથ્થોનું બાચકું દુકાનદારથી નહીં ઊંચકાતા તે મદદ કરવાના બહાને દુકાનમાં આવ્યો હતો અને દુકાનમાં રૂપિયાની થેલી રહેલ તે થેલી દુકાનદારની નજર ચૂકવીને ફરાર થઈ ગયો. વેપારીએ ગઢડા પોલીસને જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી.
મારું નામ ફિરોઝભાઈ મોહમ્મદભાઈ લાખાણા.
એટલે અહીંયા કંઈક ચોરીની ઘટના બની છે, ત્યારે આ ઘટના બની, કેટલા રૂપિયા ગયા છે, શું વિગત?
ત્રણ વાગ્યા આજુબાજુ એકત્રીસ હજાર રૂપિયા અંદાજે ગયા.
તો કેવી રીતે આમ બન્યું?
એ ગ્રાહકના સુવાંગમાં આવ્યો હતો ભાઈ, અને અંદર બાચકું મારા મોટા ભાઈ હતા, એનાથી ઉપડતું નહોતું, એ મદદ કરવાના બહાને અંદર આવ્યો અને પૈસા લઈને વયો ગયો.
પછી કાંઈ આની તમે તપાસ કરી ને?
પછી પ્લેઝર ગાડી લઈને આવ્યો હતો બ્લેક કલરની, અને એક બાણું પંચ્યાસી નંબર હતો એનો, અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી.
ખરેખર ગ્રાહક તરીકે આવેલો અને
ગ્રાહકના સુવાંગમાં આવેલો અને ચોરી કરીને વયો ગયો.
તમે હાજર હતા?
હું હાજર નહોતો, મારા મોટા ભાઈ હાજર હતા, અનુભાઈ.
શું નામ એમનું?